Udhna railway station ખાતે હાલની પરિસ્થિતિને ધ્યાને લઈ ઉધના રેલવે સ્ટેશન ખાતે આરપીએફ સુરત, આરપીએફ ઉધના તેમજ સુરત શહેર ટ્રાફિક વિભાગ સાથે સંકલન કરી વ્યવસ્થા ગોઠવવા બાબતે કોંગ્રેસ દ્વારા રજૂઆત કરવામાં આવી હતી.
આવનારા દિવસમાં સુરત રેલવે સ્ટેશન ખાતે પ્લેટફોર્મ નંબર 2, 3, 4નું રિનોવેશન થવાનું હોવાથી, જેના કારણે તમામ ટ્રેનો ઉધના સ્ટેશનથી ઉપડવાની હોવાથી તેમજ હાલમાં રોજિંદુ 15થી 20 હજાર મુસાફરો ઉધના રેલવે સ્ટેશનથી મુસાફરી કરતા હોય છે, ત્યારે મોટે ભાગની ટ્રેનો ઉધનાથી ઉપડશે તો મુસાફરોની સંખ્યા ખૂબ જ મોટી માત્રામાં વધી શકે છે. જેથી અગમચેતીના ભાગરૂપે કોઈ અવ્યવસ્થા ન સર્જાય, ગુનેગારોને મોકળું મેદાન ન મળે તેમજ ટ્રાફિક વ્યવસ્થાના કારણે ટ્રેન ન ચૂકી જાય તેના ભાગરૂપે લાગતા વળગતા વિભાગો સાથે સંકલન કરી યોગ્ય પોલીસ બંદોબસ્ત ગોઠવી આપે તેવી વિનંતી કરવામાં આવી હતી.
આગામી સમયમાં સુરત સ્ટેશન બંધ કરીને તમામ ટ્રેનો ઉધના સ્ટેશનથી ઉપાડવાનું આયોજન રેલવે પ્રશાસન તરફથી કરવામાં આવ્યું છે. ત્યારે હાલમાં ઉધના સ્ટેશનની 20થી 25 હજાર માણસો મુસાફરી કરતા હોય, પરંતુ જ્યાં સુરત સ્ટેશન બંધ કરી ઉધના સ્ટેશનની તમામ ટ્રેન ઉપાડવાનું હોય ત્યારે લગભગ લાખથી 1.25 લાખ જેટલું મુસાફરો ઉધના સ્ટેશનથી અવર જવર કરશે. ત્યારે ઉધના સ્ટેશન પર કોઈ અવ્યવસ્થા ન સર્જાય, કોઈ મુસાફરના જાનમાલની ચોરી ન થાય, જાનમાલનું રક્ષણ કરવા માટે આજે અમે આગોતરા આયોજન રૂપે રેલવેના ડીવાયએસપી ગોર સાહેબને રજૂઆત કરવા માટે આવ્યા છે કે આપ લાગતા વળગતા વિભાગ હોય કે ઉધના આરપીએફ હોય, સુરત આરપીએફ હોય કે સુરત જીઆરપી હોય, તમામ વિભાગો સાથે સંકલન કરીને આ ઉધના સ્ટેશનમાં પોલીસ બંદોબસ્ત ગોઠવો, જેથી કોઈ મુસાફરનું જાનમાલનું રક્ષણ કરી શકાય. એના માટે અમે આજે આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. સુરત સ્ટેશન પર બે બાજુની એન્ટ્રી છે, ઉધના સ્ટેશન પર એક જ બાજુની એન્ટ્રી હોય, ત્યારે એની પણ અમે રજૂઆત સુરત એઆરએમ અને ડીઆરએમ શ્રીને કરવાના છે કે પૂર્વ વિભાગનો પણ જો દરવાજો ખોલવામાં આવે તો આસાનીથી મુસાફરો ઉધના સ્ટેશનનો ઉપયોગ કરી શકે. હાલમાં એક જ ગેટથી તમામ મુસાફરોની અવર જવર થાય છે, જેને કારણે ટ્રાફિકની સમસ્યા પણ ખૂબ જ ઉદ્ભવી રહી છે. તો આની માટે અમે રજૂઆત કરવા માટે આવ્યા છે.
અંતે ઉધના રેલવે સ્ટેશનથી પૂર્વ તરફનો રસ્તો જે છેલ્લા 100 વર્ષથી ચાલુ હતો, જે હાલ બંધ કરેલો છે, જેથી સુરત રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ બંધ થતા ટોટલ ટ્રેનો ઉધના સ્ટેશનથી ચાલશે. જેથી પશ્ચિમ તરફનો રસ્તો એક જ ચાલુ હોવાથી યાત્રીઓ ખૂબ હાલાકી ભોગવી રહ્યા છે. જેથી ઉધના સ્ટેશનની પૂર્વ તરફનો રસ્તો તત્કાળ ધોરણે ચાલુ કરવા રજૂઆત કરાઈ હતી.